હેલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બનાવવાના છીએ કુલચા. કુલચા બનાવવા માટે બે કપ મેંદો અને એક કપ ઘઉંનો લોટ છાળી લીધો છે અને ત્યાર પછી આપણે એમાં બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે એમાં થોડું નમક નાખવાનું છે. નમક નાખ્યા બાદ આપણે એક ચમચી ખાંડ એડ કરવાની છે. તો આ રીતે આપણે અહીંયા બધું નાખતા જઈશું અને લોટને આપણે ભેગો કરતા જઈશું. ત્યાર પછી આપણે એમાં ત્રણ પાવડા જેટલું મોણ નાખી દેવાનું છે. તો મોણ નાખી અને ત્યાર પછી આપણે એમાં દહીં નાખવાનું છે. તો દહીંમાં આપણે બે ચમચી રવો નાખવાનો છે. રવો નાખી અને દહીંને મિક્સ કરી અને લોટ બાંધવા માટે લેવાનો છે. તો અહીંયા આપણે દહીં પણ એડ કરી દીધેલું છે. ત્યાર પછી આપણે લોટને મસળી લેવાનો છે અને જરૂર પડે તો પાણી પણ એડ કરવાનું છે. તો અહીંયા તમે થોડી વાર પહેલાં આ રીતે મસળી લેશો અને ત્યાર પછી થોડું પાણી એડ કરશો એટલે લોટ બંધાઈ જશે. લોટ બાંધ્યા બાદ આપણે અહીંયા એમાં જે વસ્તુ લેવાની છે એ આપણે લઈ લેશું. તો એમાં લેવાના છે થોડા કાળા તલ અને થોડા લીલા ધાણા. તો એ બંને આપણે સાથે જ લેવાનું છે. થોડાક બારીક સમારવાના છે ધાણા. તો અહીંયા આપણે લોટ સરસ એવો બંધાઈ ગયો છે ને હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો આને આપણે બે કલાક માટે રેસ્ટ થવા દેવાનો છે. તો અહીંયા આપણે બે કલાક રેસ્ટ થવા દઈશું તો લોટ સરસ એવો ફૂલી જશે અને ફૂલ કુલચા આપણા સરસ એવા પોચા થશે. તો અહીંયા આપણે લોટ સરસ એવો થઈ ગયો છે અને અહીંયા તમે જુઓ છો કે આપણે એને સારી રીતે ટૂપી લેવાનો છે, કે ટૂપી મતલબ કે સારી રીતે મસળી લેવાનો છે. તો અહીંયા આપણે હવે એ મસળાઈ ગયું છે ને અહીંયા હું તમને ધાણા અને તલ પણ બતાવી રહી છું. તો અહીંયા ધાણા અને તલ લીધેલા છે અને આપણે શેકવા માટે લોઢી લીધેલી છે. તો હવે આપણે આમાં કુલચાને શેકી લેવાના છે. આપણે એ હવે બીજા ભાગમાં જોઈશું.